તો બધાય મિત્રોને બાપા સીતારામ, જય માતાજી. આજે છે શિવરાત્રિ, તો બધાયને હેપી શિવરાત્રિ, હર હર મહાદેવ, જય ભોલેનાથ. આજે આપણે આવી રહ્યા છીએ નિષ્કલંક મહાદેવ. તો આજે કોળિયાક મિની કુંભ મેળો, નિષ્કલંક મહાદેવ મેળો ભરાઈ રહ્યો છે. તો આપણે આવી ગયા છીએ મિની કુંભ મેળામાં નિષ્કલંક મહાદેવ. તો મિત્રો, તમે મિની કુંભ મેળામાં નહીં આવ્યા હોય તો આવતા વર્ષે જરૂર તમે આવજો. નિષ્કલંક મહાદેવ મિની કુંભ મેળો શિવરાત્રિના દિવસે ભરાય છે. ઓહો, આપણે કયુંના રાહ જોઈ રહ્યા હતા સરવણ કાવડની. જોવા સરવણ કાવડ નીકળી છે. આ મારી સરવણ કાવડ લઈને નિષ્કલંક મહાદેવ દર્શન કરવા જઈ રહ્યા છે. નિષ્કલંક મહાદેવ મિની કુંભ મેળો કોળિયાકની અંદર યોજાયો હતો. તો જાત જાતના ભક્તો ભોળાનાથના જોવા મળ્યા હતા. તો પ્રેમથી બોલો જય ધાવડીમાં. તો આપણે ધાવડીમાં પણ આવ્યા છીએ દર્શન કરવા. નિષ્કલંક મહાદેવ જઈએ અને બીજા રસ્તે આપણે જઈએ, ત્યાં પહેલાં ધાવડીમાં આવે દરિયાના કાંઠે. તો ધાવડીમાંના આપણે દર્શન કરી લઈએ. જય ધાવડીમાં. આ બધાએ જોયું જ હશે ધાવડીમાનું મંદિર, પણ હું પણ દર્શન કરાવું તમને ધાવડીમાના. તમે દર્શન કરી લેજો અને પછી પાછા આપણે નિષ્કલંક મહાદેવ જઈએ છીએ દરિયામાં, તમને દર્શન કરાવશું નિષ્કલંક મહાદેવના.
જગદંબા માતુ જોગણી જપીએ અમે તમારા જાપ, અખંડ તોરા દીવડા બળે માં પ્રગટ આપો ને હાથ. તો આપણે દર્શન કરી લો. જય ધાવડીમાં. તો આપણે ધાવડીમાં જઈ ત્યાં પણ ચા પાણીની વ્યવસ્થા કરેલી છે અને અન્નક્ષેત્ર પણ દર અમાસે ચાલુ હોય છે. તો ગમે ત્યારે તમે અમાસના દિવસે જાઓ એટલે અન્નક્ષેત્ર ચાલુ હોય, ચા પાણીની પણ સુવિધા મળી રહેશે. તો આ છે મિની કુંભ મેળો કોળિયાક નિષ્કલંક મહાદેવ. તો મિત્રો, મિની કુંભ મેળામાં આપણે આવ્યા હોય ત્યારે આ દરિયો હાવ કાંઠે આવી રહ્યો છે. તો દરિયાદેવના દર્શન કરી લેજો અને નિષ્કલંક મહાદેવના પણ તમને દર્શન થશે. જો આ નિષ્કલંક મહાદેવ આવ્યા, ધીમે ધીમે ઓરા લીધા છે. જોવા તો દર્શન કરી લો. જય નિષ્કલંક મહાદેવ, હર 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 મહાદેવ મહાદેવ. અહીંયા પણ કૂતરું સ્નાન કરવા આવી રહ્યું છે. નિષ્કલંક મહાદેવ એ કે આપણે પણ પાપ ધોઈ નાખવા છે, તો ભલે ધોઈ નાખતા. આપણે તો એમ કહેતા હતા કે એક કૂતરો સ્નાન કરવા આવ્યો, ના ના, અહીંયા તો બે કૂતરા સ્નાન કરી રહ્યા છે. જો કે અમારે પણ પાપ ધોઈ નાખવા છે, તો ભલે ધોઈ નાખો, વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, ધોઈ નાખો. ભલે ભલે તમારી મોજ ભલે. આ દરિયો ખારો પાસો વીરડો મીઠો, કહેવાય એને દાખલા દીધા રે વાલીડા, મોજ મારી મોજ મારી. શિવ સમાન કોઈ દાતા નહીં, વિપત વિદારણ હાર, લજિયા મોરી રાખજો શિવ નંદી કે સવાર. હર હર મહાદેવ, જય નિષ્કલંક મહાદેવ, જય ભોલેનાથ.